તો મહાશિવરાત્રી પહેલા જૂનાગઢની ભવનાથ તળેટીમાં સાધુ અને નાગા બાબાઓનો જમાવડો જામ્યો છે અને મોટી સંખ્યામાં સાધુઓ ભવનાથ તળેટીમાં એકઠા થયા છે.
ગિરનારની ભૂમિ એટલે સંતોની ભૂમિ, સુરાની ભૂમિ, અને જ્યારે મહાશિવરાત્રિ જેવો એટલે કે જે મહાદેવનો પર્વ આવતો હોય ત્યારે ગિરનારની ભૂમિ છે તેમાંથી હર હર મહાદેવના નાદ છે તે નીકળતા જોવા મળતા હોય છે. અત્યારે અમે ગિરનારની ભૂમિ ઉપર છીએ અને ત્યાં જે દ્રશ્યો છે તે સાક્ષાત ભગવાન શિવ અહીંયા આવ્યા હોય એ પ્રકારના છે અને સાધુ સંતો જે છે તે મોટી સંખ્યામાં અત્યારે અહીંયા પહોંચ્યા છે. લાખોની સંખ્યામાં ભક્તો છે તે પણ દર્શન કરવા માટે પહોંચ્યા છે. બાપુ આપણી સાથે છે. મહાશિવરાત્રિ છે, ભગવાન શિવને યાદ કરવાનો પર્વ છે, શું કહેશો?
આ વિશેષ પર્વ છે મહાશિવરાત્રિનો. આ પર્વનું મહત્વ આ રાવેડી નીકળે છે મહાશિવરાત્રિની. આમાં જે કોઈ મૃગી કુંડમાં સ્નાન કરે છે એના બધા દુઃખ દરિદ્ર બધા સંકટ એના નષ્ટ થઈ જાય છે. એટલે આ મહાશિવરાત્રિમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ આવીને દર્શન મેળા આપી રહ્યા છે. એટલે આ મહાશિવરાત્રિમાં આવીને બધા દેવી દેવતાઓના દર્શન કરવાના સૌભાગ્ય પ્રાપ્ત થાય છે માણસોને. એટલે મહાશિવરાત્રિનો પર્વ એવું છે કે સાધુ સંતોના દર્શન કરીને આપણા પાપથી મુક્તિ પામવા હાટુ માણસોને મહાશિવરાત્રિ પર્વનું આનંદ લેવું જોઈએ અને દર્શન કરવું જોઈએ. રાવડીના દર્શન કરવાથી માણસોના પાપ નષ્ટ થાય છે. ભવનાથ મહાદેવના દર્શન કરીને જે કોઈ મૃગી કુંડમાં સ્નાન કરે છે એના બધા પાપ નષ્ટ થાય છે ભગવાન.
રુદ્રાક્ષ મોટી સંખ્યામાં આપણે ધારણ કરી છે. રુદ્રાક્ષનું એક અલગ મહત્વ છે, ભગવાન શિવ સાથેના કનેક્શનનું મહત્વ છે.
હા, ભગવાન આ શિવરૂપી રુદ્રાક્ષના ધારણ કરવાના બહુ મહત્વ છે. આ દર્શન માત્રના શિવજીના સાક્ષાત દર્શનના પુણ્ય પ્રાપ્તિ રુદ્રાક્ષ ધારીના દર્શન કરવાથી થાય છે. એટલે માણસોની મનમાં ભગવાન ભોળાનાથની પ્રતિ સદભાવના જાગે છે. એટલે આ રુદ્રાક્ષધારી મહાત્માઓ બધા જેટલા છે રુદ્રાક્ષ ધારણ કરે છે, એટલે જ રુદ્રાક્ષ ધારણ કરે છે કે જે કોઈને રુદ્રાક્ષ ધારીના દર્શન થાય છે અને સાક્ષાત ભોળાનાથના દર્શન કર્યા એટલું જસ મળે છે.
સાક્ષાત ભોળાનાથના દર્શન છે તે કરતા હોય એ પ્રકારનું લોકોને અહીંયા આભૂતિ થાય છે, કારણ કે આ જે ભૂમિ છે તે જ એટલી પવિત્ર ભૂમિ ગણવામાં આવે છે, ભગવાન શિવની ભૂમિ ગણવામાં આવે છે, દેવી દેવતાઓની ભૂમિ ગણવામાં આવે છે. અને જ્યારે મહાશિવરાત્રિનો પર્વ હોય, શિવરાત્રિનો મેળો હોય, છેલ્લા ચાર દિવસથી આ મેળાનું આયોજન થઈ રહ્યું છે અને જેમાં લાખોની સંખ્યામાં ભક્તો છે, જે શિવ ભક્તો છે તે પધારી રહ્યા છે અને સાથે જ આવતીકાલે જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે એને લઈને એક અલગ જ આનંદ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, જુનાગઢ.